નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ પાંચની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ એક છે તે ભાગ એકની અંદર આપણને આપેલું છે પર્યાવરણ વિષયનો પાઠ નંબર એક મજાની ઇન્દ્રિયો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આજે સ્વઅધ્યયન પોથીનો ભાગ એક છે તે ભાગ એકના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફનો અભ્યાસ કરી આ સ્વાધ્યાય સ્વ અધ્યયન પોથી જે છે તેના પીડીએફનો અભ્યાસ કરી અને તમે પરીક્ષાની પણ સારામાં સારી તૈયારી કરી શકો છો અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીનો પણ અભ્યાસ કરી શકો છો. તો અવશ્ય દરેક વિદ્યાર્થીઓએ પીડીએફ મેળવી લેવી. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય પર્યાવરણ પાઠ નંબર એક મજાની ઇન્દ્રિયો સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં નાના છે? તો ઉંદર, બિલાડી, છછુંદર જેવા પ્રાણીઓને આપણા કાન કરતાં નાના કાન છે. બીજું, કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં મોટા છે? તો હાથી, ગાય, ભેંસ, બળદ, ઘોડો, સસલું, હિપ્પોપોટેમસ, કૂતરો, હરણ જેવા પ્રાણીઓને કાન મોટા છે. ત્રીજો સવાલ, જેના કાન દેખાતા ન હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો કબૂતર, મોર, માછલી, મગર, ગરોળી, મરઘી, સાપ, દેડકો જેવા પ્રાણીઓના કાન દેખાતા નથી. ચોથું, કયા કયા પ્રાણીઓની સાંભળવાની ક્ષમતા ખૂબ જ સારી હોય છે? તો સાંભળવાની ક્ષમતા ખૂબ સારી હોય તેવા પ્રાણીઓ કૂતરો, હાથી, ચામાચીડિયું અને વાઘ છે. પાંચમું, કયા કયા પ્રાણીઓ દૂરની વસ્તુઓ સરળતાથી જોઈ શકે છે? તો દૂરની વસ્તુઓ સરળતાથી જોઈ શકે તેવા પ્રાણીઓ વાઘ, ગરુડ, સમડી અને બાજ છે. છઠ્ઠું, કયા કયા પ્રાણીઓની ગંધ પારખવાની ક્ષમતા તીવ્ર હોય છે? તો કૂતરો, કીડી, બિલાડી, શિયાળ વગેરે પ્રાણીઓની ગંધ પારખવાની ક્ષમતા તીવ્ર હોય છે. સાતમું, તમે જોયા વગર ફક્ત તેની ગંધ જ પારખી શકો તેવી વસ્તુઓના નામ લખો. તો જલેબી, ગુલાબનું ફૂલ, અત્તરની સુગંધ, ભીની માટીની સુગંધ, પેટ્રોલ, કેરોસીન વગેરે વસ્તુઓને ગંધથી જ પારખી શકાય છે. આઠમું, જ્યારે કોઈ કુદરતી ઘટના કે શિકારી પ્રાણી આવેલ હોય ત્યારે અમુક પ્રાણીઓની વર્તણૂકમાં અને અવાજોમાં અલગપણું જોવા મળે છે. કયા કયા પ્રાણીઓમાં આવું જોવા મળે છે? તો ડોલ્ફિન, સાપ, કબૂતર, કૂતરાઓ, ઉંદર, હાથી, બિલાડી જેવા પ્રાણીઓની વર્તણૂકમાં અને અવાજોમાં અલગપણું જોવા મળે છે. નવમો સવાલ, કૂતરા રાત્રે કેમ રડે છે? તમારા વડીલો પાસેથી માહિતી મેળવીને લખો. તેઓ રાત્રે રડી રડીને માણસોનું ધ્યાન આકર્ષિત કરવાનો પ્રયાસ કરે છે. રાત્રે દરેક વ્યક્તિ સૂઈ જાય છે અને કૂતરાઓને કંટાળો આવે છે, માટે તે જોરથી રડે છે. પીડા કે કોઈ સમસ્યાઓ હોય તો તે રડે છે અથવા તો પેટનું ફૂલવું અને પાચનની સમસ્યાઓ થતી હોય તો કૂતરાઓ રડતા હોય છે અને પોતાના બચ્ચાની ચિંતામાં તે રડતા હોય છે.
મિત્રો, ધોરણ પાંચની આ જે સ્વ અધ્યયન પોથી છે ને, આ નવી સ્વ અધ્યયન પોથી, એના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનની કલરફુલ પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. અને જો વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી જોઈતી હોય તો પણ મેળવી શકે છે. પીડીએફની કિંમત માત્ર વીસ રૂપિયા છે મિત્રો. તો અવશ્ય આ જે પીડીએફ છે અથવા તો પીપીટી છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. એપ્લિકેશન ઉપર પીડીએફ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ, અથવા તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. નીચેના પ્રાણીઓનો અભ્યાસ કરો અને તે પ્રાણીઓનું નામ અને વિશેષતા લખો. તો પહેલું છે કીડી. કીડીઓ સતત કામમાં રહે છે, તે ક્યારેય આરામ કરતા દેખાતી નથી. કીડીઓ વાસ દ્વારા રસ્તો શોધે છે. કીડીઓ ખૂબ જ શિસ્તબદ્ધ જીવન જીવે છે. કીડી ટૂંક સમયમાં પોતાનું રહેઠાણ બનાવી શકે છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ કૂતરો. તો કૂતરા સૂંઘીને તેમનો રસ્તો પોતાની જાતે બનાવે છે. તેમના રસ્તામાં બીજો કોઈ કૂતરો આવે તો તેના પેશાબ અને મળની ગંધથી જાણી શકે છે. કૂતરો નિષ્ઠાવાન, બુદ્ધિશાળી અને વફાદાર પ્રાણી છે. ત્યાર પછી છે ગાય. તો ગાય એક ખૂબ જ ઉપયોગી પાલતુ પ્રાણી છે. ગાય આપણને દૂધ આપે છે. હિન્દુ ધર્મમાં ગાયને પવિત્ર પશુ ગણવામાં આવે છે અને ગાયની પૂજા કરવામાં આવે છે. ગાયનો સ્વભાવ શાંત અને નિર્દોષ હોય છે. ત્યાર પછી છે વાઘ. તો વાઘ રાત્રે આપણા કરતાં છ ગણું સારું જોઈ શકે છે. વાઘની સાંભળવાની ઇન્દ્રિય એટલી તીવ્ર છે કે તે પાંદડાનો ખખડાટનો અવાજ અને ઘાસ વચ્ચે પ્રાણીના હલનચલનનો અવાજ અલગ પાડી શકે છે. એક વાઘ પોતાના વિસ્તારમાં બીજા વાઘની હાજરી તે પોતાના પેશાબની ગંધથી પારખી શકે છે. ચાલો, ત્યાર પછી જોઈએ તો મધમાખી. મધમાખી એક નાનકડી પણ મહેનતુ જીવ છે. તે પુષ્પોથી મધ એકત્રિત કરીને મધ બનાવે છે. મધમાખીનો ડંખ અસહ્ય દુખાવો કરાવે છે. તે સમૂહમાં રહે છે અને દરેકનું કામ નિશ્ચિત હોય છે. મધમાખી માનવ માટે ઉપયોગી છે કારણ કે તે મધ આપે છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બાજ. બાજ એક શક્તિશાળી અને તેજ નજરવાળું પંખી છે. તે આકાશમાં ઊંચી ઉડાન ભરે છે અને શિકાર કરતી વખતે ઝડપથી નીચે આવે છે. બાજ દૂરથી શિકાર જોઈ શકે છે. તે માંસાહારી છે અને નાના પક્ષીઓ કે પ્રાણીઓનો શિકાર કરે છે. તેની ઉડાન અને શિકાર કરવાની રીત તેને વિશિષ્ટ બનાવે છે. ત્યાર પછી છે સાપ. તો સાપ એક પેટે સરકતું પ્રાણી છે. સાપ પોતાની ત્વચા સમયાંતરે ઉતારે છે. સાપ ખેતી અને પર્યાવરણ માટે ઉપયોગી છે કારણ કે તે ઉંદર જેવા જીવજંતુઓનું નિયંત્રણ કરે છે. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી જોઈતી હોય તો એ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર ઉપલબ્ધ છે. પછી સ્વાધ્યાય હોય, સ્વાધ્યાયન પોથી હોય, સમજૂતી હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ હોય, પ્રયોગ પોથી હોય, ભૂગોળ પોથી હોય, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ હોય અહીંયાથી તમને મળી રહેશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોલ કરી શકો છો અને એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ઉપર પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ.
તો આ એપ્લિકેશન ડાઉનલોડ અહીંયાથી તમારે કરી લેવાની છે, અથવા તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો મિત્રો, અહીંયા આપણે આ જે સ્વ અધ્યયન પોથી જે છે પર્યાવરણની તે આ પૂરી કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયના સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે.